ત્યારબાદ વાઘેલા રમેશભાઈ શ્યામપરા પ્રાથમિક શાળા, ભટ્ટ શૈલેષભાઈ નારાયણભાઈ સિત્સર પ્રાથમિક શાળા, બારૈયા હસમુખભાઈ કાંતિભાઈ my mobile, Jani Nandrambhai Jivanbhai Shivam Amrut society, Dhandhaliya Ramjibhai Kaminyanagar, Jani Mansukhbhai Manishankarbhai, Baraiya Maheshbhai Ravjibhai Devgana, Dhandhaliya Sharadbhai Damjibhai Devgana, Ladva Dineshbhai Talaja તાલુકા સદસ્યશ્રી, ધાંધલિયા હરિભાઈ ભગવાનભાઈ કામિન્યાનગર, જાની રાજેશભાઈ એસ ટાટ આચાર્ય નવાગામ, પંડ્યા પ્રાણશંકર શિવશંકર અગિયાળી. ત્યારબાદ પંડ્યા હરગોવિંદભાઈ શિવશંકરભાઈ અગિયાળી, પંડ્યા હિંમતભાઈ શિવશંકરભાઈ અગિયાળી, જાની બાલાશંકર કાનજીભાઈ અગિયાળી, પંડ્યા મનસુખભાઈ માવજીભાઈ અગિયાળી, ભટ્ટ શંભુભાઈ જલારામ સોસાયટી, જાની અંબારામભાઈ મોહનભાઈ 1200 મહાદેવ વાડી, જાની અંબારામભાઈ મોહનજીભાઈ 1200 મહાદેવની વાડી, નાંદવા મણિભાઈ રામશંકરભાઈ રેખા સોસાયટી, ભટ્ટ માશંકરભાઈ રામશંકરભાઈ 1200 મહાદેવની વાડી, જાની લાલજીભાઈ મણિશંકરભાઈ કામિન્યાનગર, જાની બાલાભાઈ કાનજીભાઈ અગિયાળી, ભટ્ટ કિશોરભાઈ લખુભાઈ ટીમાણા, જાળેલા કોકિલભાઈ કાશીરામભાઈ એચ ટાટ આચાર્યશ્રી એવો પણ, લાધવા વેણીશંકર કુબેરભાઈ રાળગોન, રમણા પ્રેમશંકરભાઈ જાદવજીભાઈ અમિધારા, ધાંધલિયા યોગેશભાઈ કાંતિભાઈ વાવડી, પંડ્યા બાબુભાઈ વિશ્વંભરભાઈ વાવડી, પંડ્યા રમેશભાઈ ઈશુભાઈ વાવડી, ભટ્ટ ભાસ્કરભાઈ કરુણાશંકરભાઈ રાળગોન, પનોત નટુભાઈ જાગેશ્વરભાઈ વાવડી, ભટ્ટ ભદ્રેશભાઈ રમેશભાઈ રાળગોન, ભટ્ટ ગિરીશભાઈ દલપતભાઈ રાળગોન, ભટ્ટ લલિતભાઈ સુરેશભાઈ રાળગોન, ભટ્ટ હરજીભાઈ મણિશંકરભાઈ રાળગોન. પંડ્યા અરવિંદભાઈ જીવરામભાઈ, પંડ્યા સુરેશભાઈ જીવરામભાઈ, પંડ્યા રાજુભાઈ બાબુભાઈ, પંડ્યા ખોડાભાઈ બાબુભાઈ તેમજ ધાંધલિયા રામજીભાઈ સુશંકરભાઈ ગઢડા એવો પણ અત્રે સ્ટેજ પર પધારી અને બાપુના હાથે આશીર્વાદ પ્રાપ્ત કરશે. ત્યારબાદ હરેશભાઈ કરુણાશંકરભાઈ જાળેલા પણ અત્રે સ્ટેજ ઉપર પધારે. હરેશભાઈ કરુણાશંકરભાઈ જાળેલા.
હલો. કપિલ ભગવાનની આરતી માટે યજમાન પરિવાર, લાધવા પરિવાર અત્રે સ્ટેજ આગળ આવી જાય. યજમાન પરિવારના તમામ સભ્યો આરતી માટે આગળ આવી જાય.
આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા.
આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા.
મારી આંગણ તુલસીનો ક્યારો, શાલિગ્રામની સેવા.
આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા.
પ્રેમ ધરી મંદિર પધરાવું, સુંદર સુખડા લેવા.
આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા.
68 તીરથ સંતોના શરણે, ગંગા જમુના રેવા.
આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા.
સંત મળે તો મહાસુખ પામીએ, ગુરુજી મળે તો મીઠા મેવા.
આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા.
હજી કહે પ્રીતમ ઓળખ્યા એ દાણે, હરિના જન હરિ જેવા.
આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા.
કર્પૂરી ગૌરમ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. આની કાની ચ પાપાની જન્માંતરમ કૃતાની ચ તાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણમ પદે પદે. દેવવંદનમ સમર્પયામિ. આત્મવંદનમ સમર્પયામિ. બોલીએ ભાગવત ભગવાન.
હલો.
અત્રે મહાપ્રસાદ લેવા જવાનો હોય, પ્રથમ ભાઈઓ જશે, બહેનો થોડીક વાર સ્ટેજે અહીંયા ને અહીંયા બેસશે, મંડપમાં ને મંડપમાં બહેનો બેસશે, પ્રથમ ભાઈઓ જશે થોડીક વાર માટે, પછી આગળ સૂચના આપશું, કારણ કે ત્યાં અવ્યવસ્થા ન સર્જાય એટલે પહેલા ભાઈઓ જશે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ
રામ
રામ રામ હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ
હાલો,
કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હરે રામ હરે રામ
બારૈયા વૃંદાબેન ગૌરાંગભાઈ એમનું સ્વાગત કરશે ઉર્મિલાબેન ત્રિકમભાઈ
રામ હરે હરે.
હરે રામ હરે રામ
લાધવા, અમદાવાદ.
રામ
રામ રામ હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ
રામ
રામ રામ હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે Hare
હરે Hare Ram Hare Ram, Ram Ram Hare Hare.
Ram Ram Hare Hare.
Ram Ram Hare.